આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં થ્રી Idiots મુવી જેવા દ્રશ્યો સર્જાયા છે. સુરત સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ વિભાગની સામે આવેલી નવી બિલ્ડિંગમાં સવારના સમયે બીમાર વૃદ્ધ દ- દર્દીને લઈને આવેલા ત્યારે કાર ચાલકે ગાડી હોસ્પિટલના રેમ્પ પર ચડાવી દીધી છે. જો કે ગાડી રેમ્પ પર અટકી જતા દર્દીને ચલાવીને હોસ્પિટલ લઈ જવાયા છે, પરંતુ અહીંયા સવાલ ઊભો થાય છે, આ ઘટના પાછળ ભૂલ કોની? શું બહાર હોસ્પિટલ બહાર સ્ટ્રેચર કે વ્હીલચેર ન હોવાને કારણે ડ્રાઈવરે ચડાવી દીધી છે કે પછી ડ્રાઈવર દર્દીને ત્યાં ઉતારવાના છે? એક મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે.